નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે હજી સુધી જેલમાં છે અને આજે જે આદિવાસી દિવસ છે તેમાં તે હાજરી આપી શકતા નથી. એનું કારણ એ છે કે જેલની અંદર છે અને એમણે જેલની અંદરથી એક સંદેશો મોકલ્યો છે, જેમાં એવું લખ્યું છે કે હું જેલની અંદર છું તે તમને બધાને તો ખબર જ હશે અને હું બહાર આવી શકીશ નહીં, એટલે તમે આપણા આદિવાસી સમાજના આદિવાસી દિવસને બહુ જ ધૂમધામથી ઉજવજો. અને અને આટલું કહેવાનું એક જ કારણ છે કે મારા બધા જ સમાજના યુવાનો જાગૃત થાય અને આપણા સમાજને જે અડચણરૂપ બને છે ભાજપવાળા, તેમની સામે લડે અને ન્યાય મેળવે. એટલા માટે જ આપણે આદિવાસી સમાજનો આ આદિવાસી દિવસ ઉજવવાનો છે. તો મિત્રો, તમે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરતા હો તો કોમેન્ટની અંદર સાચું છે ભાઈ એવું લખીને કોમેન્ટ કરી દેજો.